નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભા ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં, અન્ય પક્ષમાંથી નેતાઓ જોડવા સ્ક્રીનિંગ કમિટી રચાઈ. ભરત બોઘરાને કમિટીના અધ્યક્ષ બનાવાયા. અદાણી હિંડનબર્ગ કેસમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો, એસઈબીઆઈની તપાસ પર કોઈ શંકા નહીં. સેબીને આ મામલાની તપાસ માટે ત્રણ મહિનાનો સમય આપવામાં આવ્યો. ગુજરાતમાં બે દિવસથી ઠંડીનો ચમકારો, નલિયામાં સૌથી ઓછું આઠ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં પંદરથી સોળ ડિગ્રી આસપાસ તાપમાન. સરકાર સાથેની બેઠક સફળ, ટ્રાન્સપોર્ટ એસોસિએશને હડતાલ પરત ખેંચી, નવો હિટ એન્ડ રન કાયદો હાલ નહીં લાગુ થાય. રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ, જાણીતી બેકરીમાંથી એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય જથ્થો ઝડપાયો. વાત કરીએ વિગતવાર સમાચારની. અયોધ્યામાં રામલલાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, જેમાં અમદાવાદ પણ ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બનાવવા સહભાગી બન્યું છે. ત્યારે અયોધ્યામાં ભાવિ ભક્તોને આપવાવાળો પ્રસાદ પણ અમદાવાદમાં તૈયાર થઈ રહ્યો છે, જેમાં અયોધ્યાની પવિત્ર સરયુ નદીનું પાણી, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુનો પ્રસાદ મળીને કુલ વીસ હજાર પ્રસાદીના બોક્સ તૈયાર થઈ રહ્યા છે. અમદાવાદના કમલ રાવલને આ સૌભાગ્ય મળતા તેઓ વડાપ્રધાનનો પણ આભાર વ્યક્ત કરી રહ્યા છે. મહત્વનું છે કે બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા માટે દરેક હિન્દુ ગર્વની લાગણી અનુભવે છે, ત્યારે અમદાવાદના ભક્તોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બાવીસ જાન્યુઆરી એક ઐતિહાસિક ક્ષણ ભારતીય માટે અને ભારતમાં વસતા દરેક હિન્દુઓ માટે. ભારતમાં જે અયોધ્યા મંદિર બન્યું, અયોધ્યા મંદિરમાં સાક્ષી બન્યું અમદાવાદ. અમદાવાદમાં પણ ઘણી બધી વસ્તુઓ બની અને ખાસ કરીને પ્રસાદ પણ જે છે તે અમદાવાદથી અયોધ્યા જશે. દ્રશ્યો આપને બતાવીશું. અમદાવાદથી અમદાવાદના સરખેજ વિસ્તારમાં જે આ પ્રસાદ છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે ને ખાસિયત એ પ્રકારની છે કે આ પ્રસાદમાં રક્ષા પોટલી છે, જોઈ શકો જોઈ શકાય છે કે સોપારી પણ છે, સાથે જ અયોધ્યાની જે સરયુ નદી છે તેનું જળ પણ છે. આ તમામ વસ્તુઓ એક પેકેટમાં તૈયાર કરવામાં આવશે અને જેટલા પણ ભાવિ ભક્તો અયોધ્યા હશે, અયોધ્યામાં ભક્તોને આ પ્રસાદી રૂપે આપવામાં આવશે. અને ખાસ કરીને અમદાવાદ માટે તે ખૂબ જ સારી બાબત છે કે અમદાવાદને ભાગ્ય મળ્યું છે અને અમદાવાદના આપણી સાથે કમલભાઈ જોડાયા છે કે જેમને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, તેમની સાથે વાત કરીશું. કમલભાઈ, આપના હાથમાં જોઈ શકાય છે કે જે આ પ્રકારથી પ્રસાદી આપે તૈયાર કરી છે, કેટલા બોક્સ તૈયાર થવાના છે અને કેવી રીતે તૈયારી?
રામ મંદિર ટ્રસ્ટ અયોધ્યા, એમને આપણને આ કાર્ય કરવાનો મોકો આપ્યો. કંઈક આપણા કર્મો હશે અને એ કર્મના ફળરૂપે આ કાર્ય મળ્યું. ને જ્યારે આ કાર્ય મળ્યું ત્યારે મને બહુ વધારે પ્રશંસા થઈ કે આ કાર્ય પણ ગુજરાતના લોકોને મળી રહ્યું છે. જેમ કે હું છું, પણ મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. અમે બધાએ મળીને આ કાર્ય પૂરું કરી રહ્યા છીએ. વીસ હજાર બોક્સ તો અમે કીધું છે, પણ જેમ જોશે એમ અમે અહીંયાથી આ બોક્સો ત્યાં મોકલીશું. બાવીસ તારીખે ખાસ કરીને આ પ્રસાદ ત્યાં વિતરણ થવાનો છે. તો અમારા માટે ગર્વની વાત છે કે આ કાર્ય અમને મળ્યું છે અને અમે પૂર્ણ રૂપે આને બહુ સારી રીતે પૂરું કરીશું. અમને આ ખાસ કરીને અહીંયા કાર્યકર્તા બહેનો જે પણ છે એ પણ આ કાર્યમાં લાગ્યા છે, તો એમનો હું આભાર માનું છું કે ખાસ કરીને આ કામ આપણે બધાને મળ્યું ને આપણે બધા સાથે મળીને પૂર્ણ કરીશું એ વિશ્વાસ સાથે છું અત્યારે.
અચ્છા, અમદાવાદ ઘણા બધા બાબતોમાં સહભાગી બન્યું છે. ખાસ તમે પણ પ્રસાદી આપશો, પ્રસાદી પણ એક મહત્વનો ભાગ હોતું હોય છે. કેવી લાગણી અનુભવો છો જ્યારે આટલું મોટું કાર્ય તમારા હાથમાં છે?
એ તો હવે એવું લાગે છે કે કંઈક આપણે બી એ સમયે રામ રાજ્યના અંદર અમારો બી કંઈક રોલ હશે ને આજે પાછા પુનર્જન્મમાં આ કાર્ય કરવાનો મોકો મળ્યો છે, એટલે બાપ દાદાઓના કોઈ પણ પુણ્ય હશે અને કર્મોના આધીન આપણને આ કાર્ય મળ્યું છે. તો હું તો એવું માનું છું કે આનાથી મોટી જીવનમાં બીજું કંઈ ન મળે તો ચાલશે, પણ આ જે મળ્યું છે એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે.
બિલકુલથી મોટી વસ્તુ કહી શકાય, કારણ કે ફરી એકવાર જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે લોકોનામાં ઉત્સાહ છે. કમલભાઈ પણ કંઈક કહેવા માંગી રહ્યા છે, કારણ કે સરયુ નદીનું પાણી અયોધ્યાથી લાવવામાં આવે છે. કમલભાઈ, શું ખાસિયત આ પાણીની પણ?
પાણીમાં એવું કહેવાય છે કે રામ વિલોપન થઈ ગયા હતા પાણીની અંદર, એમનું જે હતું અંતિમ ઘડી જે હતી આ પાણી સાથે સરયુ નદીમાં એમનું સમાપન થયું હતું. પણ હું હવે ખાસ કરીને એ વાત કહેવા માંગુ છું આજે કે આ સૌભાગ્ય મળ્યું છે એમાં કાર સેવકોનો રોલ હતો, વિશ્વ હિન્દુ પરિષદનું કાર્ય હતું, સંઘનું કાર્ય હતું, ને ખાસ કરીને આજે આજે આપણને શુભ ઘડી મળી છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રધાનમંત્રી છે આપણે એમના કારણે. પણ હું આજે એક સંકલ્પ લઉં છું ને આ કહું છું હું કે જેમ આપણે નર્મદાના નીર પાસે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે સ્ટેચ્યુ બન્યું છે ગગનચુંબી, એવું સ્ટેચ્યુ સરયુ નદીના ઘાટ ઉપર બને એવા સંકલ્પ સાથે હું કહું છું કે પાંચ વર્ષની અંદર આ પણ કાર્ય પૂર્ણ થાય એવી અપેક્ષા રાખું છું અને ત્યાં આગળ નરેન્દ્રભાઈનું સ્ટેચ્યુ બને એવી આશા રાખું છું.
બિલકુલથી તો રામ મંદિર નિર્માણ કાર્યમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખૂબ મોટો ફાળો છે અને તેને જ લઈને જ્યારે આ કાર્ય અમદાવાદના કમલભાઈને મળ્યું છે, કમલભાઈ પણ એ પ્રકારની બાબત કહી રહ્યા છે કે સરયુ નદીના કિનારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્ટેચ્યુ બનાવવામાં આવે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યા નગરી શ્રીરામ મંદિરથી સુરત ખાતે આવેલું પૂજિત અક્ષત કળશ યાત્રા કાઢીને નગર ભ્રમણ કરાવી ઢોલ નગારા ડીજેના તાલે ભાવિ ભક્તો ઝૂમ્યા હતા.
જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના પાંડેસરા બમરોલી વિસ્તારમાં શ્રીરામ ભગવાન જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા નગરી શ્રીરામ મંદિરથી સુરત ખાતે આવેલું પૂજિત અક્ષત કળશ યાત્રા કાઢી નગર બ્રહ્માંડ કરાવી ઢોલ નગારા ડીજેના તાલે ભાવિ ભક્તો ઝૂમ્યા હતા. સમગ્ર પાંડેસરા, બામરોલી, ગોવલક રોડ થઈને કૈલાશનગર ચાર રસ્તા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દરેક વિસ્તારની સોસાયટીઓ અને નગરોમાં અયોધ્યાથી આવેલા અક્ષત પત્રિકા અને પ્રભુ શ્રી રામજીનો ફોટો ઘર ઘર સુધી પહોંચાડવામાં આવશે. જેમાં આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની દરેક નગરમાં ટીમો તૈયાર કરવામાં આવી છે, જેથી કોઈ સોસાયટી, કોઈ ઘર બાકી ન રહી જાય. બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામલાલાની અયોધ્યાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દરેક સનાતની ધર્મના લોકોએ પોતાના ઘરોમાં ભગવાન શ્રી રામના ભક્તિમાં ભક્તિમય વાતાવરણ દીવડો પ્રગટાવીને દિવાળી જેવો તહેવારની ઉજવણી કરીને દરેક હિન્દુએ કરવી જોઈએ તેવું કહેવામાં પણ આવ્યું છે.
रूपरेखा में यह है कि जो अयोध्या से कलश आया है, अक्षत आया है, उसकी कलश यात्रा हर नगर में निकल रही है। एक कलश यात्रा में लास्ट दिन है। कल सुबह से घर घर अक्षत पहुंचाना ये अभियान कल से चालू हो जाएगा। अभियान चालू भी हो गया है और जो नहीं चालू हुआ है कल से सुबह से सब जगह पे चालू हो जाएगा हर नगर में। अभियान में ऐसा है कि बाईस जनवरी को भगवान श्री प्रभु जी की प्राण प्रतिष्ठा होने जा रही है। इसमें आज पाँच सौ साल संघर्ष के बाद हमारे पूर्वजों संघर्ष करते चले आए हैं। कितने पूर्वजों, कितने बजरंगियों ने बलिदान दिया है। ये बलिदान आज पूर्ण बाईस तारीख को पूर्ण प्रतिष्ठा हो रही है राम भगवान की। उसके उत्सव में आर एस एस, विश्व हिंदू परिषद, बजरंग दल और अन्य सब संस्था जितनी है सब साथ में जुड़ी हुई है। अयोध्या से जो अक्षत आया है उसको अक्षत पत्रिका और राम भगवान का फोटो ये घर घर पहुंचाना है। ये घर घर पहुंचाने के लिए हर नगर में एक एक टोली, एक एक टीम नक्की हुई है। एक भी घर बाकी नहीं रहे, ऐसा हमारा अभियान है कि घर घर अक्षत पहुंचना चाहिए और आमंत्रण पत्रिका पहुंचनी चाहिए कि आप अयोध्या एक बार राम भगवान का दर्शन करने अवश्य आइए। एक जनवरी से पंद्रह जनवरी तक अक्षत घर घर पत्रिका और राम भगवान का फोटो घर घर पहुंचाएंगे। पंद्रह तारीख के बाद फिर बाईस तारीख की तैयारी करेंगे। बाईस जनवरी को जो प्राण प्रतिष्ठा हो रही है राम भगवान की, वो प्रतिष्ठा के अंदर हर नगर के अंदर हर मंदिर में इसके उत्सव मनाएंगे, भजन कीर्तन करेंगे, लाइव प्रसारण करेंगे और दीप प्रकट करेंगे। भंडारा का आयोजन हर नगर में है, भंडारा का आयोजन करेंगे। और जैसे दीपावली मनाई जाती है ऐसे बाईस जनवरी को हर हिंदू दीपावली मनाएंगे।
हिंदू समाज का जो पाँच सौ वर्षों का संघर्ष था, उस संघर्ष को विराम देते हुए अयोध्या में श्री राम मंदिर का निर्माण हो रहा है। वहाँ प्राण प्रतिष्ठा का कार्यक्रम जो बाईस जनवरी को हो रहा है, उसके उपलक्ष्य में हम लोग घर घर निमंत्रण देने के लिए इस कार्यक्रम का आयोजन किए हैं और सभी समाज को हम लोग आह्वाहित करना चाहते हैं कि भगवान श्री राम के एक लंबे समय का जो इंतज़ार था वो खत्म हुआ और सभी अपने आराध्य को पूजा अर्चना करें और साथ में कार्यक्रम में सम्मिलित हों।
आज हमारे हिंदुओं के आराध्य देव भगवान श्री राम का आतताइयों के द्वारा जो मंदिर तोड़ा गया था, आज बड़े हर्ष के साथ हमारे भगवान राम का प्राण प्रतिष्ठा बाईस जनवरी को होने जा रहा है। इस खुशी में पूरे देश में ही नहीं पूरे विश्व के अंदर इस समय भगवान राम का प्राण प्रतिष्ठा बाईस जनवरी को होगा। उसके उपलक्ष्य में हर एक जगह पे भगवान राम का जो कलश यात्रा है, प्राण प्रतिष्ठा के लिए कलश यात्रा पूरे देश में आयोजित की जा रही है। उसी सिलसिले में हमारे इस विस्तार में हमारे जो उधना के जिला अध्यक्ष हैं श्री सुरेश सिंह राजपूत जी, उनके द्वारा यहाँ पे एक कार्यक्रम बनाया गया है। उस कार्यक्रम के तहत हम लोग हर एक सोसाइटी में जाने वाले हैं। आज कलश यात्रा लेके निकले हुए हैं। कलश यात्रा के बाद हम लोग जो टीम बनी है, एक एक सोसाइटी में एक एक घर में जाएंगे, आमंत्रण देंगे और जो गुलामी का प्रतीक जो आतताइयों ने भगवान राम के मंदिर को तोड़ा था, पाँच सौ साल के बाद भगवान राम की प्राण प्रतिष्ठा होने जा रही है। इस सिलसिले में हम लोग बाईस जनवरी को जैसे ही वहां प्राण प्रतिष्ठा होगा, हर्षोल्लास का वातावरण होगा। चौदह साल के बाद जब भगवान राम वनवास से आए थे, उस समय जैसे दिवाली मनाई गई थी, आज पाँच सौ साल के बाद भगवान राम की प्राण प्रतिष्ठा होने जा रही है। तो उस प्राण प्रतिष्ठा के उपलक्ष्य में घर घर में दिवाली का माहौल होगा, घर घर में दिवाली जैसा उत्सव मनाया जाएगा। हम सभी लोग इसी उपलक्ष्य में घर घर आमंत्रण देने जा रहे हैं।
રાજકોટમાં ભેળસેળિયા વેપારીઓ બેફામ બન્યા છે, જેને લઈને ઉત્તરાયણ પહેલા ફૂડ વિભાગે શહેરના કેટલાક વિસ્તારોમાં દરોડા પાડ્યા હતા. તેમાં તાશી કેકના દાવા કરતી લાઈવ બેકરીમાંથી વાસી જથ્થો મળી આવ્યો. માહી લાઈવ બેકરીમાંથી એસેન્સ, ફ્લેવર્સ, બેકરી ફીડ સહિતના કુલ એકસો પિસ્તાલીસ કિલો અખાદ્ય જથ્થો ઝડપાયો હતો, જે બાદ કેકે લાઈવ પફમાંથી પણ નવ કિલો વાસી સોસ મળી આવ્યો હતો. જ્યારે દાણાપીઠ, જૂના માર્કેટિંગ યાર્ડ, પરા બજાર સહિત દસ અલગ અલગ જગ્યાએથી સિંગતેલના નમૂના પણ લેવામાં આવ્યા હતા. જોકે ફૂડ લાયસન્સ વિના ધંધો કરતા ઓગણીસ ધંધાર્થીઓને નોટિસ પણ ફટકારવામાં આવી હતી.
પાટણના રાધનપુરના પ્રેમનગરમાં ગ્રામજનોએ શિક્ષણને લઈ હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ પ્રેમનગર પ્રાથમિક શાળાને તાળાબંધી કરી શાળા બહાર બાળકો સાથે આચાર્યની બદલીની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. શાળામાં કથળતા શિક્ષણને લઈ ગ્રામજનો રોષે ભરાયા હતા અને જ્યાં સુધી બદલી નહીં કરાય ત્યાં સુધી બાળકોને શાળામાં ના મોકલવા ગ્રામજનો મક્કમ થયા છે. શાળામાં ભણતા બસો સિત્તેર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં બનતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. તદુપરાંત શાળામાં ઓરડાઓનો અભાવ હોવાનો, બાળકોને સારું શિક્ષણ ના અપાતું હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતા ટ્રક ચાલકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધો હતો. બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે બાળકનો એક હાથ છૂટો પડી ગયો હતો. ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. એકના એક દીકરાની હાલત જોઈને માતા ભાંગી પડી હતી. જોકે હાલ આ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. જોકે ઉશ્કેરાયેલા લોકોને આયસર તો ચાલકને ઝડપી પાડ્યો હતો અને ગાડીમાં પણ તોડફોડ કરી હતી. રાજ્યમાં રખડતા ઢોરના આતંકે વધુ બે વ્યક્તિનો ભોગ લીધો છે, જેમાં બનાસકાંઠા થરા રાધનપુર નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. બે યુવકો ભીલડીથી રાધનપુર જઈ રહ્યા હતા, તે દરમિયાન રખડતા ઢોરની અડફેટે આવતા તેમનું બાઇક ફંગોળાયું હતું. ઘટનામાં એક વ્યક્તિનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, તો અન્ય વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક એક યુવક ભીલડીના સોયલા ગામનો હતો અને બીજો યુવક રાધનપુરનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે પોલીસ સ્થળ પર પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. આણંદ જિલ્લામાં બે દિવસથી વાતાવરણમાં પલટો આવતા તૈયાર થયેલા પાકોના ફ્લાવરિંગને નુકસાન થવાની ભીતિ ખેડૂતોના ચિંતામાં વધારો કરી રહી છે. શિયાળો શરૂ થતાની સાથે જ ખેડૂતો જુદા જુદા પ્રકારની ખેતી કરે છે. ઘણા ખેડૂતો વહેલી વાવણી કરતા હોય છે, ઘણા ખેડૂતો સમયસર વાવણી કરતા હોય છે. હાલ જિલ્લામાં ધુમ્મસવાળું વાતાવરણ હોવાને લીધે તૈયાર થયેલા પાકોમાં નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે.
અત્યારે હાલમાં જે આપણે શિયાળાની ઋતુ ગણાય તો શિયાળાની ઋતુની અંદર પણ અત્યારે વાતાવરણમાં એટલો બધો પલટો જોવાઈ રહ્યો છે, ઠંડી જોવા મળતી નથી. આજે ઠંડીની સાથે પણ આજે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી રહ્યું છે. તો એમાંથી દરેક પાકની અંદર ઉત્પાદન તો જોવા જઈએ તો ઉત્પાદન આપણને જો પૂરતા પ્રમાણમાં મળી ના રહે. બીજું કે કેરનો પાક હોય કે જીરું, અરે કેરનો પાક હોય, રેડો હોય, ઘઉં હોય, જે શિયાળુ પાક છે એ શિયાળુ બટાકા છે, તો આ શિયાળુ પાકની અંદર જો પૂરતા પ્રમાણમાં આપણને ઠંડી ના મળે તો એનું ઉત્પાદન આપણને મળે નહીં. અને બીજું કે એની અંદર ઠંડી જો ના મળે તો એના જે રોગ જીવાતો આપણને વધવાની સંભાવના રહે છે અને ઉતારો આપણને મળી ના રહે. તમાકુનો પાક છે તો તમાકુના પાકની અંદર ઠંડી જો પડે તો પાનનું જાડાઈ પકડે અને જે આજે સવારમાં આપણે ઉઠીને જોઈ રહ્યા તો વરસાદની જેમ ઝાકર પણ એટલો આપણે પડી રહ્યો છે, તો એનાથી પાનનું પણ ધોવાણ પણ તમાકુની અંદર થતું હોય છે. તો પાન જે પાતળા જે પાન તમાકુનું પાન છે એ ઝાડ પણ પકડે નહીં, એટલે ઉત્પાદન એનું ઘટી શકે. તો આ રીતે વાતાવરણની અંદર અસંખ્ય જોવા જઈએ તો બધો બદલાવ થઈ રહ્યો છે. તો આપણે ખેડૂતોએ પણ એ રીતે ધ્યાન રાખી અને પિયત આપી અને પણ જો એના જે ચોકસાઈ જરૂરિયાત પ્રમાણેના એને ખાતર દવા કરી અને એનું ઉત્પાદન લઈશું તો જ આપણે ફાયદો થશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.